Hello friends, welcome you to rypy e learning hub. અત્યારે આપણે જોઈ રહ્યા છીએ મિત્રો ધોરણ બાર commerce એકાઉન્ટની અંદર ભાગ બે શેર મૂડીના હિસાબો. એમાં લાસ્ટ પાર્ટ ફાઇવ, પાંચમા પાર્ટમાં આપણે જોયું હતું જામીનગીરી પ્રીમિયમની રકમ, બરાબર? એટલે કે જ્યારે પ્રીમિયમથી શેર બહાર પાડવામાં આવે ત્યારે ખાસ કરીને જ્યારે જ્યારે મૂડી આવે ત્યારે મૂડીની સાથે જામીનગીરી પ્રીમિયમ ખાતે જમા થાય, બરાબર? કોઈ પણ આમ નોંધમાં ખાસ ધ્યાન રાખજો, જ્યારે અરજી વખતે હોય, મંજૂરી વખતે હોય કે હપ્તા વખતે હોય, બરાબર? એમાં જ્યારે મૂડી ખાતે જમા આપણે કરીએ ત્યારે ત્યારે જામીનગીરી પ્રીમિયમ ખાતે જમા થાય. જોઈએ એવો જ એક દાખલો બીજો સ્વાધ્યાયનો. ધંધુકાની વાલા મેન્યુફેક્ચરિંગ લિમિટેડે દસનો એક એવા ચાર લાખ ઇક્વિટી શેર શેર દીઠ સાહીઠના પ્રીમિયમે બહાર પાડ્યા. જોજો, ચાર લાખ શેર છે, પ્રીમિયમ છે સાઠ રૂપિયા પ્રીમિયમ છે. અરજી સાથે હવે પ્રીમિયમ ખાસ કરીને તમને ખ્યાલ હશે, તમે વાંચ્યું હશે થિયરી એટલે કે જ્યારે કંપનીની રેપ્યુટેશન સારી હોય ને મિત્રો ત્યારે પ્રીમિયમે શેર બહાર પાડતા હોય છે, એટલે વધારાની રકમ મળે. અરજી સાથે ત્રેવીસ રૂપિયા, એમાં વીસ રૂપિયા તો પ્રીમિયમ છે, કુલ પ્રીમિયમ સાઠ છે એટલે સાઠ રૂપિયા હમણાં પ્રીમિયમ થશે અને દસની કિંમત છે દસ. તો આમાં જો વીસ રૂપિયા પ્રીમિયમ તો ત્રણ રૂપિયા શું થઈ મિત્રો આપણી મૂડી, બરાબર? મૂડીના ત્રણ રૂપિયા. મંજૂરી વખતે ચોત્રીસ, એમાં ત્રીસ તો પ્રીમિયમ છે, તો મૂડી કેટલી થઈ? ચાર રૂપિયા મૂડી ના કહેવાય, બરાબર? આખરી હપ્તા વખતે તેર, એમાં દસ તો પ્રીમિયમ છે, તો ત્રણ રૂપિયા શું થઈ આપણા મૂડી ના કહેવાય, બરાબર? ત્રણ ને ચાર સાત ને ત્રણ દસ થઈ ગયા, દસ રૂપિયાનો એક પ્રીમિયમ સાઠ છે, બરાબર? સાઠ રૂપિયા પ્રીમિયમ, તો વીસ ને ત્રીસ પચાસ, પચાસ ને દસ સાઠ થઈ ગયા પ્રીમિયમના રૂપિયા, બરાબર? એટલે દર વખતે અરજી, મંજૂરી, આખરી હપ્તા બધામાં પ્રીમિયમ પ્રીમિયમની રકમ મંગાવેલી છે, તો ત્રણે ત્રણની અંદર મૂડીની સાથે જામીનગીરી પ્રીમિયમ જમા થશે. નેક્સ્ટ, કંપનીને છ લાખ શેર માટે અરજીઓ મળી, મંગાવી હતી ચાર લાખ, તો બે લાખ વધારાને પરત કરવા પડશે. વધારાની અરજી નામંજૂર કરી તેને મળેલ હપ્તા નાણાં પરત કરવામાં આવ્યા, એટલે બીજી આમનોંધમાં બેંક ખાતે જમા. મંજૂરી અને આખરી હપ્તા વખતે લેવાની રકમ સમયસર મંગાવવામાં આવી હતી. હિંમતભાઈએ ધારણ કરેલા પાંચસો શેર પર મંજૂરી અને આખરી હપ્તાની રકમ અને હિમાએ ધારણ કરેલા ત્રણસો શેર પર આખરી હપ્તાની રકમ સિવાય બાકીની બધી રકમ પૂરેપૂરી મળી ગઈ. એનો મતલબ બાકી મંજૂરી પાંચસોની થઈ અને બાકી હપ્તો પાંચસો ને ત્રણ આઠસોનો થયો, કારણ કે આખરી હપ્તાના અહીંયા બે જગ્યાએ બાકી બોલે, તો આ પાંચસો ને ત્રણસો આખરી હપ્તામાં આઠસો શેર બાકી અને મંજૂરીમાં માત્ર પાંચસો શેર બાકી, એટલે બેંકની સાથે બાકી હપ્તો ઉધાર થાય, બેંકનો બ બાકી હપ્તાનો બ, આમ યાદ રાખો, બરાબર? ચાલો, તો સૌ પ્રથમ આપણે પેલી આમનો જોઈએ, બેંક ખાતે ઉધાર તે ઇક્વિટી શેર અરજી ખાતે જમા, કેટલી રકમ?
છ એ છ લાખ, છ લાખ ગુણ્યા ત્રેવીસ, છ લાખ ગુણ્યા ત્રેવીસ રૂપિયા. પેલી આમ નોંધ, બેંક ખાતે ઉધાર, તે ઇક્વિટી શેર અરજી ખાતે છ લાખ ગુણ્યા ત્રેવીસ કરશો કેલ્સીમાં એટલે મળશે એક કરોડ ને આડત્રીસ લાખ રૂપિયા. બરાબર? ચાલો આ પેલી આમ નોંધ, બેંક ખાતે ઉધાર, તે ઇક્વિટી શેર અરજી ખાતે, ઇક્વિટી શેર અરજી ખાતે ઉધાર જે જમા હતું એક કરોડ આડત્રીસ એ ઉધાર, ઇક્વિટી શેર અરજી ખાતે ઉધાર, તે ઇક્વિટી શેર મૂડી ખાતે, મૂડીમાં કેટલા રૂપિયા? તો હવે જુઓ, છ લાખ શેરમાંથી બે લાખ તો પરત કરી દઈશું ને, તે બેંક ખાતે જમા પરત, તો વધે કેટલા આપણી પાસે આપણા શેર? ચાર લાખ. તો ઇક્વિટી શેર મૂડી ખાતે ચાર લાખ ગુણ્યા ત્રણ, આ ત્રણ રૂપિયા ક્યાંથી આવ્યા? તો મેં તમને અહીંયા બતાવ્યા, આ ત્રણ રૂપિયા અહીંયાથી આવ્યા, વીસ રૂપિયા પ્રીમિયમ એટલે ત્રણ રૂપિયા મૂડીના છે, બરાબર? તો આ ત્રણ રૂપિયા મૂડીના અને વીસ રૂપિયા જામીનગીરી પ્રીમિયમ ખાતે જમા વીસ, કુલ ત્રેવીસ રૂપિયા હતા તેમાંથી, અને તે બેંક ખાતે જમા કુલ ત્રેવીસ, બે લાખના શેર વધારાના પરત કર્યા, ચાર લાખમાંથી છ લાખ મળ્યા હતા તો બે લાખ પરત કર્યા, બે લાખ ગુણ્યા ત્રેવીસ, કારણ કે ઉપર આપણે બેંકમાં ત્રેવીસ ખાતે રકમ ઉધારી હતી, તો એની રકમ છેતાલીસ લાખ. આ ચાર લાખ ગુણ્યા વીસ એસી લાખ અને ચાર લાખ ગુણ્યા ત્રણ તો બાર લાખ. આવી રીતે આ આમનું ક્લિયર થાય. બેંક ખાતે ઉધાર, તે ઇક્વિટી શેર અરજી ખાતે, ઇક્વિટી શેર અરજી ખાતે ઉધાર, તે ઇક્વિટી શેર મૂડી ખાતે, તે જામીનગીરી પ્રીમિયમ ખાતે અને તે બેંક ખાતે. એટલે જુઓ આ પ્રીમ આ મૂડી છે ને મિત્રો, મેં તમને કહ્યું હતું મૂડીની સાથે જામીનગીરી પ્રીમિયમ જમા થાય જ્યારે પ્રીમિયમની રકમ આપી હોય ત્યારે, બસ આટલું યાદ રાખવાનું. ચાલો અરજી પછી મંજૂરી, બરાબર? તો ઇક્વિટી શેર મંજૂરી ખાતે ઉધાર, તે ઇક્વિટી શેર મૂડી ખાતે, તો મૂડીની સાથે જામીનગીરી પ્રીમિયમ જમા થાય. આવી ગયું? કારણ કે જો બધામાં અરજીમાં પ્રીમિયમ આપ્યું, મંજૂરીમાં પ્રીમિયમ આપ્યું, હપ્તામાં પ્રીમિયમ છે. અહીંયા કેટલા? તો ચાર લાખ ગુણ્યા ચોત્રીસ, બરાબર? એમાં ત્રીસ પ્રીમિયમ ને ચાર મૂડી છે. ચાલો જુઓ, તો ઇક્વિટી શેર મંજૂરી ખાતે ઉધાર ચાર લાખ ગુણ્યા ચોત્રીસ રૂપિયા, ચાર લાખ ગુણ્યા ત્રીસ ને ચાર ચોત્રીસ, બરાબર? તો ચાર લાખ ગુણ્યા ચોત્રીસ કરશો એટલે એક કરોડ ને છત્રીસ લાખ રૂપિયા મળશે. તે શેર મૂડી ખાતે ચાર લાખ ગુણ્યા ચાર, ચાર ચાર સોળ, સોળ લાખ, અને તે જામીનગીરી પ્રીમિયમ ખાતે ચાર લાખ ગુણ્યા ત્રીસ પ્રીમિયમના છે, ચાર તેરી બાર, એક કરોડ ને વીસ લાખ રૂપિયા. આ બંનેનો સરવાળો કરો એટલે મળે એક કરોડ છત્રીસ લાખ રૂપિયા, બરાબર? અથવા તો ચાર લાખ ગુણ્યા ચોત્રીસ ડાયરેક્ટ કરો તમે અહીંયા, ચાર લાખ ગુણ્યા કુલ ચોત્રીસ રૂપિયા કરો તો પણ એક કરોડ ને છત્રીસ લાખ મળશે. એટલે આ મંજૂરીમાં મૂડીની સાથે પ્રીમિયમ જમા થઈ ગયું. હવે પછીની આમનો બેંક ખાતે ઉધાર, બાકી હપ્તા ખાતે ઉધાર, કારણ કે જો બાકી હપ્તો અહીંયા છે પાંચસો શેર ઉપર, બરાબર? પાંચસો શેર ગુણ્યા ચોત્રીસ રૂપિયા. તો જો નેક્સ્ટ, બેંક ખાતે ઉધાર, બાકી હપ્તા ખાતે ઉધાર પાંચસો ગુણ્યા ચોત્રીસ, અને તે ઇક્વિટી શેર મંજૂરી ખાતે કુલ એક કરોડ ને છત્રીસ લાખ જે અહીંયા હતું ઉધાર, ઇક્વિટી શેર મંજૂરી ઉધાર, તે હવે એક કરોડ છત્રીસ લાખ ઇક્વિટી શેર મંજૂરી ખાતે જમા. એમાંથી બાકી હપ્તો પાંચસો ગુણ્યા ચોત્રીસ પ્રીમિયમ સહિત એટલે સત્તર હજાર. એક કરોડ છત્રીસ લાખમાંથી સત્તર હજાર બાદ કરો એટલે એક કરોડ પાંત્રીસ લાખ ત્યાસી હજાર મળે કોમન, બરાબર? ચાલો, એટલે આ બાકી હપ્તો પણ ફિનિશ. હવે આખરી હપ્તો, તો ઇક્વિટી શેર આખરી હપ્તા ખાતે ઉધાર, તે ઇક્વિટી શેર મૂડી ખાતે અને મૂડીની સાથે જામીનગીરી પ્રીમિયમ ખાતે પણ જમા, બરાબર? હવે ઇક્વિટી શેર આખરી હપ્તો કેટલાનો છે? તેર રૂપિયાનો. ફરી પાછું તમને જણાવી દઉં કેટલાનો છે કુલ તેર રૂપિયા, બરાબર? એમાં દસ રૂપિયા પ્રીમિયમ ને ત્રણ રૂપિયા મૂડી. તો અહીંયા લખીશું આપણે ઇક્વિટી શેર આખરી હપ્તા ખાતે ઉધાર ચાર લાખ ગુણ્યા તેર રૂપિયા એટલે મળશે તેર ચોક બાવન લાખ. તે શેર મૂડી ખાતે ચાર લાખ ગુણ્યા ત્રણ મૂડીના ચાર તેરી બાર, પ્રીમિયમ ખાતે દસ, ચાર લાખ ગુણ્યા દસ ચાલીસ લાખ રૂપિયા. બસ આવી રીતે. એન્ડ લાસ્ટ બેંક ખાતે ઉધાર, બેંકની સાથે બાકી હપ્તા ખાતે ઉધાર. બાકી હપ્તો કેટલો? તો પાંચસો અને ત્રણસો આઠસો, મેં તમને અગાઉ બતાવ્યો હતો પાંચસો અને આખરી હપ્તો આ ત્રણસો, એટલે કુલ પાંચસો ને ત્રણ આઠસો રૂપિયા. આઠસો ગુણ્યા કેટલા? તેર. ફરી પાછું જોઈ લો, આ પાંચસો અને આ બીજા હતા આપણી પાસે ત્રણસો, એટલે પાંચસો ને ત્રણ આઠસો કુલ આખરી હપ્તાના બાકી છે, બરાબર? બેંક ખાતે ઉધાર, બાકી હપ્તા ખાતે ઉધાર, ઇક્વિટી શેર આખરી હપ્તા ખાતે જમા. ઉધાર બાવન લાખ હતા, એ બાવન લાખ જમા કરવાના. બાકી હપ્તો પાંચસો ને ત્રણ આઠસો ગુણ્યા તેર રૂપિયા છે પ્રીમિયમ સહિત, તો આઠસો ગુણ્યા તેર એટલે દસ ચારસો, બાવન લાખમાંથી દસ ચારસો બાદ કરો એટલે એકાવન નેવ્યાસી છસો. આ કોમન ફાઇનલ આન્સર આપણો ફાઇનલ આમનોંધ છેલ્લી જર્નલ, બરાબર? એટલે આ રીતની આપણે આમનોંધ સોલ્વ કરી શકીએ પ્રીમિયમ સાથેની. પ્રીમિયમમાં એક જ વસ્તુ યાદ રાખવાની, મૂડીની સાથે જામીનગીરી પ્રીમિયમની રકમ જમા થાય, બસ આટલું જ, બરાબર? બાકી હપ્તો ક્યારે? તો બેંકની સાથે બાકી હપ્તો ઉધાર થાય. અગાઉથી મળેલ હપ્તો ક્યારે? તો બીજી અને ચોથી આમનોંધમાં અગાઉથી મળેલ હપ્તો જમા થાય. આવી રીતે આટલું યાદ રાખજો. બસ, વધારે વિશેષ કંઈ છે નહીં. Thank you very much for watching this video. Next બીજા આપણે રકમ જોઈશું આગળ. Okay, best of luck.